નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, pm કિસાન યોજના મોટી અપડેટ, દેશના કરોડો ખેડૂતોના માટે રાહત. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 20મો હપ્તો ટૂંક જ સમયમાં તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરી આપવામાં આવશે. સૂત્રો જણાવ્યા અનુસાર આ હપ્તો 18 કે 19 જુલાઈ 2025ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી શકાય છે. જો કે સત્તાવાર જાહેરાત હજુ પણ બાકી છે. pm કિસાન યોજના હેઠળ દરેક ખેડૂતોના વાર્ષિક 6000ની સહાય આપવામાં આવશે છે કે ત્રીજો હપ્તો બેંક ખાતામાં મોકલવામાં આવે છે. એપ્રિલ, જૂન, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ડિસેમ્બર, માર્ચ છેલ્લી એટલે 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ટ્રાન્સફર કરી આપવામાં આવે છે. ધન્યવાદ મિત્રો.